પરવત પાટિયા સ્થિત ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજી સજ્જ વોશિંગ મશીન પણ લોન્ચ કરાયું. સુરત અગ્રણી ભારતીય હોમ એપ્લાયન્સીસ કંપની આઈએફબી દ્વારા 28મી ઓગસ્ટના રોજ સુરત ખાતે એક્ઝિબિશન કમ ચેનલ પાર્ટનર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. પરવત પાટિયા સ્થિત રામકથા ગ્રાઉન્ડ ખાતે આયોજિત ચેનલ પાર્ટનર મીટ અને પ્રોડક્ટ્સ ગાલા એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આઈએફબીના ચેનલ પાર્ટનર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈએફબી દ્વારા એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજીથી સજ્જ વોશિંગ મશીન પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આઈએફબી એ વોશિંગ મશીનની એક પ્રચલિત બ્રાન્ડ છે. આ બ્રાન્ડ દ્વારા તાજેતરમાં જ રેફ્રિજરેટર લોન્ચ કરી હોમ એપ્લાયન્સીસની દુનિયામાં એક આગવું સ્થાન મેળવ્યું છે. આઈએફબી દ્વારા વોશિંગ મશીન નવી ટેકનોલોજી તથા નવા લુક સાથેની લાઇનઅપ લોન્ચ કરવામાં આવી છે. આઈએફબી વર્ષોથી પોતાની આગવી ટેકનોલોજી અને હાર્ડવેર ક્વોલિટી માટે જાણીતું છે. આઈએફબી દ્વારા નવી ઓક્સીજેટ technology IFB Deep Clean AI washing machine launch કરવામાં આવ્યું છે. આ ન્યૂ લોન્ચ આઈએફબી મશીન સજ્જ સાથે જ ઇકો ઇન્વર્ટર મોટર ધરાવે છે અને વાર્મ સોક અનિયન ફીચર્સ છે. આ મશીનમાં બહારથી હવા, ડિટર્જન્ટ અને પાણી યોગ્ય પ્રમાણમાં ડ્રમમાં મિક્સ કરીને કપડાં ધોવાય છે. અદ્યતન એઆઈ ફીચર દ્વારા કપડાનું વજન અને પ્રકાર જાણી તેના માટે પાણીનું લેવલ અને વોશિંગ સમય ઉપરાંત મોશન કયા પ્રકારનું રાખવું એ આપમેળે નક્કી થાય છે. આ ટેકનોલોજીની મદદથી કપડાનો કલર, ટેક્સચર અને તેની પૂર્ણ ગુણવત્તા જળવાઈ રહે છે અને ગ્રાહકોને એક નવી જ આકર્ષક કિંમત ઉપર આ નવું મશીન મળી રહેશે. ઇનબિલ્ટ વાઈફાઈ હોવાથી વોશિંગ મશીનનો ઉપયોગ કોઈપણ સમયે કોઈપણ જગ્યાએથી કરી શકાય છે. નવ અલગ અલગ પ્રકારની રીતે કપડાં વોશ થાય છે, જે અન્ય કંપનીઓની સરખામણીમાં અદ્યતન કહી શકાય. પાવર સ્ટીમ ફીચર હોવાના કારણે તેમાં 99.9% જર્મ્સનો નાશ થાય છે અને કપડું એકદમ મુલાયમ બનાવી તેમાંથી દરેક ડાઘ યોગ્ય રીતે સાફ થાય છે. ઉપરાંત પાણી 20%થી 25% ઓછા પ્રમાણમાં ઉપયોગ થાય છે અને 40% એનર્જી પણ બચાવે છે. આઈએફબી દ્વારા આ એઆઈ ટેકનોલોજી લોન્ચ કરી યુઝર્સને ખૂબ જ આરામદાયક સગવડ પૂરી પાડતું વોશિંગ મશીન આપવામાં આવશે, જેથી સમય પણ બચશે, મહેનત ઓછી થશે અને કપડાનું ધ્યાન અદ્યતન ટેકનોલોજી દ્વારા રાખવામાં આવશે, જેથી લાઈફની અને કપડાની ગુણવત્તા બંનેમાં સુધારો આવશે. આઈએફબી આગવી ટેકનોલોજી થકી મેક ઇન ઇન્ડિયાને ખરા અર્થમાં પ્રોત્સાહન આપે છે. આઈએફબી સંપૂર્ણ સ્વચાલિત ટોપ લોડ વોશિંગ મશીનો કાર્યક્ષમતા સાથે આવે છે.
તેથી જ તે ભારતમાં શ્રેષ્ઠ ટોપ લોડ વોશિંગ મશીન તરીકે ઓળખાય છે. આઈએફબીના વોશિંગ મશીનોની ગુણવત્તા અને કામગીરીની સામાન્ય રીતે પ્રશંસા કરવામાં આવે છે અને તેની આધુનિક સુવિધાઓ વપરાશકર્તાઓને અનુકૂળ અનુભવ પ્રદાન કરે છે.
અત્યાર સુધી આઈએફબી ખાલી ફ્રન્ટ લોડ વોશિંગ મશીન અને ટોપ લોડ વોશિંગ મશીનમાં હતી, પણ ગયા વર્ષથી આપણે રેફ્રિજરેટર પણ લોન્ચ કર્યા છે, જેમાં આપણે અત્યાર સુધી બેઝિક મોડલ ચાલતા હતા અને હવે એમાં પ્રિન્ટેડ ગ્લાસ મોડલ પણ આવી ગયા છે, જેમાં તમને મળી રહી છે એક્સ્ટ્રાઓર્ડિનરી સ્પેસ, કુલિંગ અને કન્વિનિયન્સ. તો એમાં તમે જોઈ શકો છો કે જે એક્સ્ટ્રા લાર્જ સ્પેસ છે તેની કોઈ કમ્પેરિઝન નથી.
કેટલા વર્ષની વોરંટી ગેરંટી રહેશે અને લોકો આને કેમ પસંદ કરશે?
એક વર્ષની ફૂલ વોરંટી છે અને કમ્પ્રેસર વોરંટી છે 10 વર્ષની. અને કસ્ટમર એટલા માટે પસંદ કરશે કારણ કે આપણે એકદમ યુનિક ટેકનોલોજી દઈ રહ્યા છે, જેમાં India first direct cool technology છે, જેમાં તમે કોપર ઇન્ફ્યુઝ બ્લેક પ્લેટ આપી રહ્યા છે અને જે ડબલ ડોર છે એમાં 360 સરાઉન્ડ કુલ આપી રહ્યા છે, જેનાથી વસ્તુ જે છે ફ્રેશનેસ વધી જશે, પ્રિઝર્વેશન ઓફ ટાઈમ એટલા માટે.
કેટલા મોડલો લોન્ચ કરવામાં?
મોડલ જે છે 187 લીટરથી લઈને 285 લીટર સુધી આપણે લોન્ચ કર્યા છે.
આઈએફબી કંપનીએ આજે જે નવી રેન્જ લોન્ચ કરી છે, એની અંદર વોશિંગ મશીનની દુનિયામાં ક્રાંતિ કરી છે કે જે જૂની જે રેન્જ હતી એ કમ્પ્લીટલી ડિસકન્ટિન્યુ કરી છે ને એની સામે બધી જ નવી રેન્જ આપી દીધી છે, જેની અંદર ઇન્વર્ટર ટેકનોલોજી બધાની અંદર આપી દીધી છે, સ્ટીમ ફંક્શન આપી દીધું છે, ડીપ ક્લીન ફંક્શન છે, એની અંદર ઓક્સિજેટ ટેકનોલોજી છે, વોર્મ સોક છે એની અંદર. અને વોશિંગ મશીનની દુનિયામાં આ ક્રાંતિ કહેવાય. એને સાથે સાથે જે નવી જે રેન્જ આપી છે, જ્યારે કોઈ બી કંપનીઓ નવી રેન્જ આપે તો પ્રાઇસ ઉપર કરતી હોય છે, જ્યારે આ પ્રાઇસ બી આ લોકોએ ડાઉન કરેલા છે, ઓછા પ્રાઇસ કરેલા છે. અને ફેસ્ટિવલ ઓફરની અંદર સ્કીમ પણ સારી આપી છે અને કસ્ટમર માટે સપોર્ટ છે. પ્લસ એની અંદર મેઇન, કોઈ કંપનીની અંદર 4 વર્ષની વોરંટી નથી આવતી, આ 4 વર્ષની કમ્પ્લીટ વોરંટી છે એની અંદર, plus 10 year motor warranty છે. બીજી બધી કંપનીની અંદર 2 વર્ષની જ વોરંટી આવે છે, એટલે એ પણ સારું છે.
મારું નામ ઘનશ્યામ શિરોયા છે. હું આઈએફબીની અંદર સેન્ટ્રલ અને સાઉથ ગુજરાતમાં સેલ્સ હેડ છું. સો આજે આઈએફબી કંપનીએ સુરત સિટીની અંદર એક્ઝિબિશન રાખેલું છે, જેની અંદર ડીપ ક્લીન રેન્જ જે છે આઈ વોશિંગ મશીનની અંદર એ લોન્ચ કરેલી છે, ફ્રન્ટ લોડ અને ટોપ લોડની અંદર, જે એક વોશિંગ મશીનની દુનિયાની અંદર ક્રાંતિ બરાબર છે. એની અંદર અવનવી ટેકનોલોજીથી ભરપૂર ફીચર્સ સાથે આજે નવા મશીનો લોન્ચ કર્યા છે, જેનાથી કરીને અમારા જે અત્યારનો કરંટ માર્કેટ શેર જે છે એ 25% ફ્રન્ટ લોડની અંદર છે, જે અમે 40થી 50% કરવા માંગીએ છીએ, જે અમે આ નવી ડીપ ક્લીન ટેકનોલોજીથી અમે એને સરળતાથી પાર પાડીશું. અત્યારે અમારા જે ડીલર અને ડિસ્ટ્રીબ્યુશનનું નેટવર્ક જે છે એ હજુ અમે વધારે સ્ટ્રોંગ કરવા માંગીએ છીએ અમારી નવી ટેકનોલોજીથી. અને નવી ટેકનોલોજી સાથે અમારા રેટ બી બહુ રિઝનેબલ છે. જે પહેલાં અમારા રેટ હતા એના કરતાં અમે રેટ ડાઉન કરી અને નવા ફીચર સાથે અમે માર્કેટની અંદર આ નવી ટેકનોલોજી સાથે નવા મશીન લોન્ચ કરી દીધા છે.
નવા મશીનોને લોન્ચ કરવા પાછળનો ઉદ્દેશ શું હતો અને કેટલા મોડલો લોન્ચ કરવામાં?
ટોટલ અમે જે છે એ 25 મોડલ લોન્ચ કરેલા છે અને લોન્ચ કરવા પાછળનો ઉદ્દેશ એ હતો કે કસ્ટમરને જે છે એ સારી ટેકનોલોજી મળે અને સારા ભાવની અંદર સારી ટેકનોલોજી સાથે સારું મશીન મળે. એના માટે કંપનીએ સતત પ્રયત્નશીલ રહી અને એની ઉપર આરએનડી કરી અને પછી જે છે અમે માર્કેટની અંદર નવા મોડલ લોન્ચ કરેલા છે.
આજે આઈએફબીની અંદર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, તેમજ સુરત અને સાઉથ ગુજરાતના દરેક ડીલર્સ માટેની એક બિઝનેસ મીટ રાખવામાં આવી છે, જ્યાં દરેક આઈએફબીની પ્રોડક્ટ્સ ડિસ્પ્લે પણ કરવામાં આવી છે. અને ખાસ કરીને આઈએફબી જે નામ સાથે જોડાયેલું છે કે ભાઈ, ઇનોવેશન ફોર ભારત, આ કન્સેપ્ટ પર કામ કરે છે. મેક ઇન ઇન્ડિયા તો ઘણી કંપનીઓ છે, પણ મેડ ફોર ઇન્ડિયા માત્ર ને માત્ર આઈએફબી છે. હોમ એપ્લાયન્સીસની અંદર વોશિંગ મશીન ભારતનું સૌપ્રથમ લોન્ચ કરનાર કંપની આઈએફબી છે. આજે જે રિવોલ્યુશન્સ એફએલટી અને વોશિંગ મશીનની અંદર લાવી રહ્યું છે, જેની અંદર આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે Power by AI deep clean technology, જેની અંદર પાંચ એવી યુએસપી છે કે જેને આઈએફબીએ આ ઇન્ડસ્ટ્રીમાં સૌપ્રથમવાર લોન્ચ કરી રહ્યું છે. જેની અંદર આપણે વાત કરીએ તો એક્વા એન્જિન છે, ઓક્સિજેટ ટેકનોલોજી છે, વાર્મ સોક છે, સાથે સાથે સ્ટીમ રિફ્રેશ અને પાવર સ્ટીમ. આ પાંચ એવી યુએસપી છે કે જે આ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ બ્રાન્ડ્સ પાસે નથી. એફએલટી અને વોશિંગ મશીનમાં આપણે વાત કરીએ તો સૌથી અગ્રેસર બ્રાન્ડ્સ તરીકે આઈએફબી ઇન્ડિયાની અંદર લીડ કરી રહ્યું છે. અને ટેકનોલોજીની વાત આવે તો ઇનોવેશન ફોર ભારતના કન્સેપ્ટ પર કામ કરતી કંપની સૌથી પહેલાં કંઈ પણ ઇનોવેશન હોય તો એ ભારત માટે સારી રીતે લોન્ચ થાય, સારી ઇનોવેશન્સ મળે, એના પર કામ કરી રહ્યું છે.